આ છે મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો મેન ગેટ, બરોબર? જોઈ શકો છો આ બધી બેઠક છે, બરોબર? કેમ કે અહીંયા લાખો માણસો આમાં બેસી શકે એટલી બધી જગ્યા છે. અંદર ને આ તમે જોઈ શકો છો કેટલી બધી ખુરશીઓ છે. વીઆઈપી નું અને જનરલનું બે અલગ અલગ છે. બહુ લાઇટિંગનું ને એક જબરજસ્ત ડોન બનાવેલો છે, એમાં બધો લાઈન જોઈ શકો છો એકવાર, જો જો તમે હાથી મૂકેલા છે જે લોકો અહીંયા ફોટા પાડે છે. બહુ જબરજસ્ત હાથી છે. આ છે ને સેલમાં અહીંયા સાડીનો આખો વિભાગ છે. તો સો પ્રથમ કહેવાય કે મોટી જબર છે, બાકી હજી આમ છે આટલો પટ્ટો એકદમ આનંદ મેળાના બધા મોજ શોખ લે છે. નાના બાળકો માટે છે, આમ જોઈ શકો છો તમે. બાકી ગાઈસ આ તમે જોઈ શકો છો બ્રેક ડાન્સ છે, બરોબર? હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. મહુવામાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો ખૂબ જ મોટો પ્રોગ્રામ થયો છે આઠ દિવસનો. તો અત્યારે હું હાલ છું મહોત્સવમાં, રાત પડી ગઈ છે અને અંદર આપણે જવાનું છે, બરોબર? ત્યાં બહુ જબરજસ્ત પ્રોગ્રામ રાખેલા છે. હોરસ છે, હાઉસ છે, પછી અલગ અલગ બધા પાણી વોટરના અલગ અલગ પ્રોગ્રામ રાખેલા છે, અલગ અલગ છે. તો આપણે અંદર જશું, એ ટુ ઝેડ માહિતી તમને આપવાનો છું. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને અમે જ્યારે પણ વિડીયો આ ચેનલમાં મૂકીએ તો એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરો, બરોબર? તો આપણે અંદર જઈએ છીએ, તમને બધી એ ટુ ઝેડ માહિતી આપું છું, વિડીયોમાં બન્યા રહેજો. શકો છો હેવી પાર્કિંગ છે અહીંયા, કેમ કે ટુ વ્હીલ માટે બહુ જબરજસ્ત પાર્કિંગની સુવિધા કરેલી છે. આ તમે જોઈ શકો છો બધું ટુ વ્હીલ માટે છે અને ફોર વ્હીલ માટે જે કહેવાય કે સામે પાર્કિંગની સુવિધા કરેલી છે. એટલે કાંઈ પણ જાતનું કાંઈ ગાડીનું ઇસ્યુ ન આવે, ટ્રાફિક ન થાય, એના માટે બહુ જબરદસ્ત કહેવાય કે સેવું સુવિધા કરેલી છે બધા અહીંયાની કમિટી. આમ જો શકો છો અંદર એન્ટ્રી ગેટ છે અને આ જો કેટલો મોટો ગુબ્બારો અહીંયા રાખેલો છે, ડોબારો, બરોબર? આમ જો તમે જોઈ શકો છો એકદમ જબરજસ્ત લાગે છે અહીંયાનું ફિનિશિંગ. તમે અંદર આવ્યા તો આમ તમે ટ્રાફિક જોઈ શકો છો ખાલી એકવાર, બરોબર? હું ને અત્યારે મહેંદીભાઈ સાથે છીએ, તમે ટ્રાફિક જોઈ શકો છો. બહુ ભવ્ય અત્યારે કહેવાય કે ટ્રાફિક છે, બરોબર? હવે અંદર ધીરે ધીરે જઈએ છીએ. ગાઈસ ધૂળ એટલી ઉડે છે ને એની વાત જવા જો યાર, આમનામ ભરાઈ જવું અમે આખા, કેમ કે યાર ટ્રાફિકની હિસાબે એટલી ધૂળ બધી ઉડે છે ને, આમ જો એકલી ધૂળ જ ઉડે છે બધી ઘર, બરોબર? કપડાં આખા ભરાઈ જાય અમારા. ધીરે ધીરે પહોંચીએ છીએ અંદર, બહુ ઊંડું છે, બરોબર? જો એક ગેટ આવ્યો છે અહીંયા, શું કેવું મહેંદીભાઈ ધૂળ બારામાં તમારે?
वो तो મારો તો બ્લેક શર્ટ આખો ભરાઈ ગયા.
હા, બ્લેક શર્ટ આખો ભરાઈ જાય મહેંદીભાઈ. જઈએ જઈએ છીએ વિડીયોમાં એન્ડ સુધી બિના. ગાઈસ, તમે આ જોઈ શકો છો પુરુષ વિભાગ ને સ્ત્રી વિભાગ બંનેનું ભોજનાલય છે. હા, તમે જોઈ શકો છો ગેટ છે અહીંયા. અહીંયા પબ્લિક જોવો તમે ખાલી એકવાર, બરોબર? ધીરે ધીરે તમને બધું એ ટુ ઝેડ બતાવવાની કોશિશ કરું છું, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, અત્યારે હું આવી ગયો હાલ આનંદ મેળામાં, બરોબર? અહીંયા અલગ બધા જાતના અલગ અલગ સ્ટોલ છે અને કહેવાય કે છોકરા માટે બધા માટે અલગ અલગ વ્યવસ્થા છે. બધું તમને એ ટુ ઝેડ તમને બતાવવાની કોશિશ કરું તો વિડીયો એન્ડ સુધી બન્યા રહ્યો, તમને બધું બતાવું. અંદર જઈ રહીએ છીએ. આ તમે જોઈ શકો છો સ્ટોલ છે બધા અલગ અલગ સેલ નાખેલા છે અહીંયા. આ બધા જો અહીંયા મોજા ને સોક્સ ને મળે છે. જો આમ અલગ અલગ બધા સ્ટોલ છે, તમે જોઈ શકો છો. અમુક લોકો અહીંયાના પણ છે અને અમુક લોકો બહારના પણ છે, બરોબર? જે સ્ટોલ વાળા છે એ બધું તમને અહીંયા અવેલેબલ મળશે. જો જો મહાન સ્ટોલ છે, બહુ અલગ અલગ બધી વસ્તુ તમને અંદર મળી રહેવાની છે. ચાલો જઈએ છીએ. આ બાજુ સાડી છે, પછી માળા છે, બધી અલગ અલગ વસ્તુ. જો ગાઈસ, આ છે ને સેલમાં અહીંયા સાડીનો આખો વિભાગ છે. સ્ટોલ વાઇઝ અલગ અલગ બધી સાડીઓ મળશે. પછી આ ભાઈ કાંક જો અત્યારે પ્રવૃત્તિ કરે છે,
लोट, मैदा लोट, जो भी लोट आप यूज करते हैं इसमें डाल देने। ये डायरेक्ट ऑयल में, तेल में, कढ़ाई में सिर्फ आपको प्रेशर देना, प्रेशर देंगे आइटम आपका बनकर रेडी हो।
પ્રવૃત્તિ છે જે આપણે પ્લાસ્ટિકની જે કહેવાય કે પતરીઓને પાડીએ ને એ રીતનું છે.
तो ये पंद्रह प्लेट्स आएगा मशीन के साथ, जैसा अपन प्लेट्स को लगाएंगे डिजाइन आपका उस टाइप का बनेगा।
જો ભાઈ બધા કરે
पापड़ी बनाते हैं बटाटे का, घर में चना लोट, चोखा लोट, मैदा लोट, कोई भी लोट को डाल देना। प्रेस करेंगे तो प्लेन वाला पापड़ी। ये हैंडल का काम है ना, ऐसा डिजाइन को चेंज करें।
જો ગાઈસ, આ બધી પ્રોડક્ટ છે, આ તમે જોઈ શકો છો, બરોબર?
मशीन फाइबर का आएगा, प्लास्टिक।
બજારની વાત કરું ને તો બજાર તો સો પ્રથમ કહેવાય કે મોટી જબર છે. બાકી હજી આમ છે, આટલો પટ્ટો અમે આમથી કવર કરીને આવ્યા ને આમ પણ એટલી બધી મોટી છે. બાકી તમને વોઇસમાં તકલીફ થતી હશે કેમ કે અહીંયા મેળો ચાલુ છે મહાન, બરોબર? ત્યાં પણ સ્ટોલ એટલા મૂકેલા છે, આમ જોઈ શકો છો તમે, બરોબર? તો હવે તમને જે બતાવવાની કોશિશ કરું કે અંદર જાવ છો હું, બરોબર? બાકી રેલગાડી છે, આમ જો તમે, આમ એકદમ આનંદ મેળાના બધા મોજ શોખ લે છે રેલગાડીમાં છે, બરોબર? એમાં સેલ્ફી થી લઈને વિડીયો બનાવવાનો. હા, જો અહીંયા સેલ્ફી સ્ટિક છે, જોઈ શકો છો તમે. હા ભાઈ, બંને ભાઈઓ કહેવાય કે બેઠેલા છે, એની ઉપર ઊભા છે. હવે ચકડી ફરશે ને સેલ્ફીનો વિડીયો પણ બનશે. લેવલ મેળવે છે એ લોકો, બરોબર? તો સેલ્ફીનો વિડીયો ફરશે. બાકી ધીરે ધીરે તમે જોઈ શકો છો હમણાં દાદાએ સેલ્ફીને સ્ટાર્ટ કરી દીધું છે.
હવે હવે અહીંથી હમણાં ચાર સ્ટીક દબાવશે, હવે ચાલુ. વિડીયો પણ બને અને ગોળ ગોળ નથી ફરતું, ખાલી વિડીયો જ બને અમને. બાકી અહીંયા જોઈ શકો છો તમે પબ્લિક બધી, મેળાની મોજ. અહીંયા નાના બાળકો માટે છે, આમ જોઈ શકો છો તમે. ગાઈસ, આ મોટી ચરખી છે જે ગોળ ગોળ ફરે છે, બરોબર. આની ટિકિટ શું છે બહુ ખ્યાલ નથી, ટિકિટ બારીમાં ભાઈ કોઈ છે નહીં. પબ્લિક તમે જોઈ શકો છો અહીંયા એટલો બધો શોર છે ને કે એની વાત જ જવા દો. બાકી ગાઈસ, આ તમે જોઈ શકો છો બ્રેક ડાન્સ છે, બરોબર. અલગ અલગ બધાની ટિકિટ હોય છે. અને ગાઈસ, કહેવાય ને કે સ્ટોલ તો એટલા બધા છે ને એની વાત જવા દો, કેમ કે હું સ્ટોલ લેવા બેસીને તો વિડીયો બહુ મોટો થઈ જશે અને ત્યાં કોપીરાઇટની થોડીક દિક્કત હતી. કહેવાય કે જ્યાં એકલા સોંગ જ એકલા વાગતા હતા તો કોપીરાઇટ વિડીયોમાં આવી શકે છે, એટલા માટે પછી અમે ત્યાંથી વહી આવ્યા અને જે પણ હતું તમને બતાવવાની કોશિશ કરીશ. તો હવે જે કહેવાય કે આગળ આપણે વધીએ છીએ ત્યાં જવાનો છું, બરોબર. તો બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો, આગળ આપણે જઈએ છીએ. ગાઈસ, ધૂળ જ એટલી ઉડે છે એટલા માટે છે ને મેં રૂમાલ બાંધી લીધો, કેમ કે ભાઈ વાત જવા જો, ધૂળ એટલી ઉડે છે ને કેમ કે પબ્લિક જ એટલું છે ને એટલા વાહન નીકળે છે, એના કારણે આમ તમે જોઈ શકો છો આ બધા જો જો તો જો કે આયુર્વેદિક ફી સેવા માટે છે, નયાલકરણ ને સહજાનંદ ને બધા અલગ અલગ સ્ટોલ છે. અત્યારે રાત છે એટલે બહુ જામનગર, રાજકોટ બધા અલગ અલગ છે. આમ જોઈ શકો છો બધા. અમને હું તમને વિડીયોમાં બતાવવામાં રહીશ ને વિડીયો બહુ લાંબો થઈ જશે, બરોબર. આમ જો કેટલા બધા સ્ટોલ છે અહીંયા બધું જો. હવે અત્યારે અમે જઈએ છીએ હોરર હાઉસ છે, જે ઘર છે ભૂત ને બધું, ત્યાં જે નાટકીય પ્રવૃત્તિ છે બધી થવાની છે એ તમને બતાવવાનો છું. તો વિડીયો એન્ડ સુધી બના રહેજો, કેમ કે અમે એ જગ્યા જોઈ નથી. તો એકચ્યુઅલીમાં અમે જગ્યાએ કાકા પાસેથી પૂછી લીધું તો ખબર પડી ગઈ છે, તો હવે એ સ્થળે જઈએ છીએ, તો તમને બતાવવાની કોશિશ કરું છું, તો વિડીયોમાં બિના રહેજો. બાકી આમ જોઈ શકો છો તમે બધા કે અંદરથી કહેવાય કે જે સ્ટેજ ને બધું છે, તો અહીંયા જે બધા પ્રોગ્રામ ને બધા થવાના છે. બાકી જબરદસ્ત સામે મેરા હાથી મેરે સાથી છે.
શકો છો કે હાથી મૂકેલા છે, જે લોકો અહીંયા ફોટા પાડે છે. બહુ જબરજસ્ત હાથી છે, બરોબર. આમ જો એક નંબર લાગે છે. બધા અહીંયા લોકો ભાવિ ભક્તો કહેવાય કે ફોટો ખીચે છે અને હાથી મેરે સાથી સાથે. ચાલો આગળ તમને બીજું બતાવું છું. આ છે મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો મેન ગેટ, બરોબર. અહીંથી અંદર જવાનું છે. આ બાકી આ તમે જોઈ શકો છો, બહુ જબરજસ્ત બનાવેલું છે, બહુ જબરજસ્ત કામગીરી છે. એ તમે વિચારી શકો છો કે આમાં કેટલી બધી મહેનત થઈ છે, કેટલા સમય સુધી આ ચાલ્યું છે આ બનાવવા માટે, બરોબર. અહીંયા પણ હાથી એક મૂકેલો છે. તો આમ આટલો મોટો અહીંયા મેદાન છે, જગ્યા આટલી મોટી છે, બરોબર. આપણે હવે સામે જે હોરસ છે ત્યાં જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો હો ભાઈ, વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા છો, પહેલી વાર છો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ. જોઈ શકો છો આ બધી બેઠક છે, બરોબર. કેમ કે અહીંયા જે પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રોગ્રામ થાય, સામે સ્ટેજ છે. આમ તમે જોઈ શકો છો એકલા કેટલા લાખો માણસો આમાં બેસી શકે એટલી બધી જગ્યા છે, બરોબર. સામે સ્ટેજ છે મેન અંદર ને આ તમે જોઈ શકો છો કેટલી બધી ખુરશીઓ છે. વીઆઈપી નું અને જનરલનું બે અલગ અલગ છે. બાકી ઉપર પણ તમે જોઈ શકો છો બહુ લાઇટિંગનું ને એક જબરજસ્ત ડોન બનાવેલો છે, એમાં બધું ફિટિંગ કરેલું છે. લેડીઝ વિભાગ અને જેન્ટ્સ વિભાગ બે અલગ અલગ છે. આમ જો અત્યારે ચાલુ છે. જરૂરથી તમે મહુવાના આંગણે વિઝિટિંગ કરો પ્રતિષ્ઠા મહોત્સવનું, બરોબર. તમે જોઈ શકો છો કે અમે અહીંયા આવી ગયા છે હોરર હાઉસમાં. કેવો ડરાવનો તમે લાગે છે કે સીન, એવું આવૃત્તિ મૂકેલી છે જે કહેવાય કે જબરજસ્ત છે એમ. તો આપણે અંદર જઈશું, અંદર જોઈને આપણે બધી જાણીશું શું છે શું નહીં, એ ટુ ઝેડ પ્રોસેસ. તો ચાલો એક અંદરથી બહારથી જ એમ લાગે કે અંદર કેવું હશે એમ, એવું ડેન્જર પિક્ચર મૂકેલું છે બહાર. ચાલો હવે અંદર જઈએ, તમને એ ટુ ઝેડ માહિતી આપું છું. જોઈ શકો છો કે અહીંયા કહેવાય કે ટિકિટ લેવાનું છે, બરોબર. અત્યારે ફોલ્ટના કારણે કાંઈક બંધ છે એવું રીઝન કહે છે. બાકી બધા ભાવિ ભક્તોને જો અહીંયા ઊભા રાખી દીધા છે, ટિકિટ લેવા આવ્યા એ લોકોને એમ કહે છે કે હમણાં ફોલ્ટ છે, કાંઈક અડધી કલાકની અડધી કલાક જેવી વાર લાગશે, તો હમણાં બહાર વેઇટિંગ કરીએ છીએ ત્યાં સુધી. બાકી અહીંયા જો કેટલા બધા પબ્લિક ટિકિટ માટે જ વેઇટિંગમાં છે, બરોબર. રાજુલાથી આવ્યા છે. શું નામ છે તમારું? છે તમારું?
મારું નામ રાહુલ.
ઋત્વિક. તમારું?
ભાઈ.
રુજભાઈ. તમારું?
ગોપાલ.
તમે બધા રાજુલાથી આવેલા છે ને સ્પેશિયલ. કેવો લાગ્યો અહીંયાનો મહોત્સવ?
મજા મજા આવે.
બરોબર, કઈ ઘટે નહીં ને?
કાંઈ નો ઘટે.
હા, અહીંયા બંધ છે એવું લાગે છે ને?
અડધી કલાક પછી ચાલુ.
અડધી કલાક પછી ચાલુ થાય. કાંઈ વાંધો નહીં. તો ગાઈસ વાટ જોઈએ છીએ આપણે, બરોબર બરોબર, ત્યાં સુધી બન્યા રહ્યો વિડીયોમાં. જોઈ શકો છો કે અહીંયા બેનર મારેલું છે, બરોબર. અહીંયા ટાઈમ ટેબલ પણ છે, સવારના દસથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી. ટિકિટ ઓનલી વીસ રૂપિયા છે હોરર હાઉસની, બરોબર. અહીંયા મસ્ત જબરનું બોર્ડ મારેલું છે અને બધી સૂચનાઓ લખેલી છે અંદર જવા માટે, બરોબર. ભાઈ આમ તમે ટ્રાફિક જોઈ શકો છો એકવાર, આમ જોવો તમે ખાલી હોરર હાઉસ માટે કેટલી ભીડ છે, આમ જોવો તમે, બરોબર. તો શું કેવું મહેંદી તમારું, આજે અડધી કલાક વેઇટ કરવો પડશે?
બોલો, કેમ કે હવે તમને બતાવવું પડશે તો અડધી કલાક વેઇટ કરવો પડે કે આ ઇસ્યુ આવ્યું છે, બરોબર? પંદર વીસ મિનિટ તો થઈ ગઈ છે, ક્યારના ઊભા છીએ, બરોબર? તો હવે જોઈએ છીએ, ટિકિટ લઈને અંદર જવું પડશે. વીસ રૂપિયા ટિકિટનો ભાવ છે. તો બાકી આમનામ તો જવા નહીં દે અંદર. બહુ જબરજસ્ત છે અંદર. પર્વત યાત કહેવાય કે હિમાલયની પર્વતની યાત્રા છે, જોવા મળે એ છે. પછી બીજું હોરર હાઉસ છે, ભૂતના ડરાવના બધાય. અંદર જઈએ પછી તમને બતાવું, બરોબર? તો બન્યા રહો વિડીયોમાં ત્યાં સુધી. અમે એના વેઇટિંગમાં જ છીએ. એટલે ટ્રાફિક એટલે કાંઈ ન ઘટે યાર. ટ્રાફિક કેવું જબરજસ્ત ટ્રાફિક, કાંઈ ન ઘટે. તો ધીરે ધીરે અંદર જઈએ છીએ હવે. આ જો આવા દૃશ્યો ગાઈસ, આ છે ઘર સભા. તો હવે જવાનું છે અંદર, બરોબર? બાકી અહીંયા દૃશ્ય તમે જોઈ શકો છો ફોટાના લીધે. અંદર આપણે જઈએ છીએ, હવે બતાવું તમને. ગાઈસ, આ તમે જોઈ શકો છો એન્ટ્રી ગેટ છે, અહીંથી બધા અંદર આવી રહ્યા છે. જો ગાઈસ, આ બધું અલગ અલગ. આમ જો અહીંયા આપણી ખુશીઓનું સરનામું ઘર સભા. આમ જો અહીંયા બેઠા, એક નંબર પિક્ચર છે આ. જો આ બધા અહીંયા પિક્ચર લગાવેલા છે નંબર. આ અંદર જવાનો રસ્તો છે, તો અંદર બધા ભાવિ ભક્તો જાય છે, બરોબર? ગાઈસ, આ છે બાળનગરી. મેન અંદર જ જવાનું છે, કેમ કે આ મેન ગેટ છે અને આ જે છે એ જ મેન છે, બરોબર? તમે જોઈ શકો છો અહીંથી જ અંદર હવે મેન જે જોવાનું છે અહીંથી જ જોવાનું છે. કાકાનું એમ કહેવાનું છે કે લાઈન થઈને ચાલો ભાઈ, કે ટ્રાફિક બહુ થઈ ગયું છે આમ જોવો, એટલે ટ્રાફિક ન થાય. તમે પણ પૈસા દઈને આવ્યા છો, કાકાનું એમ કહેવાનું છે, પણ તો લાઈનથી જાઓ, વ્યવસ્થિત જાઓ. આમ જો ટ્રાફિક જોવો તમે ભાઈ, લાઈન જોઈ શકો છો એકવાર, જોવો જોવો તમે. રેલગાડીના પાટા છે, બરોબર? સામે પણ ગોઠવેલા છે. આ બધું તમે જોઈ શકો છો, ટ્રેન ગાડીના જ છે. સામે પણ ટ્રેન અત્યારે જો આ બંધ છે, નકર ચાલુ હોય છે ટ્રેન, પણ અત્યારે હાલમાં બંધ છે. બાકી અલગ અલગ બધા દૃશ્યો તમે જોઈ શકો છો, પ્રવૃત્તિ કેવી રીતે મસ્ત કરેલી છે. સામે મંદિર છે. જો ગાઈસ, ટ્રેન ચાલુ છે, જો જાય છે ધીરે ધીરે, કેવી જબરજસ્ત લાગે. પબ્લિક જો ગાઈસ, જો ગાઈસ પબ્લિક જો તમે, જબરજસ્ત જો જાય છે. ત્યારે જો સાહેબ અલગ અલગ છે, આખું એવું જબરજસ્ત બનાવેલું છે મહેનત કરીને.
બહાર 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 હાલો.
બાકી આ પણ તમે જોઈ શકો છો, બધું અલગ અલગ. જો સામે પવન ચક્કી મારેલી છે, ફેન સામે જો, એટલે કેવું જબરજસ્ત લાગે છે આમ દ્રશ્ય. અને ગાઈસ, તમે ક્યાંથી વિડીયો જોવો છો ખાસ કમેન્ટ કરીને બતાવજો અને તમને કેવું લાગ્યું, બરોબર, મહોત્સવનો પ્રોગ્રામ, બધી અલગ અલગ વસ્તુઓ કમેન્ટ કરીને ખાસ બતાવજો, પાછા ભૂલતા નહીં. બાકી બધા ભાવિ ભક્તો જો વિડીયો બનાવે છે, તો ફોટા પાડે છે. મહુવામાં સૌ પ્રથમ કહેવાય કે પહેલી વાર પ્રોગ્રામ થયો છે, બરોબર, મહુવાના આંગણે. બહુ જબરજસ્ત ટ્રેન છે, જે પહેલા તમને મેં બતાવી એનો અહીંયા સુધી પાટો છે, ત્યાંથી ધીરે ધીરે થઈને અહીંથી જાય છે અને સામેથી આવે છે. બહુ મહુવા ભગવાન શ્રી સ્વામિનારાયણનો અહીંયા મોટો ગેટ લગાવેલો છે. અહીંયા જો આ ગાય છે, જો દોસ્તો આ ગાય છે, બરોબર. પછી કહેવાય કે આ બળદ ગાડી છે. આ જે કહેવાય કે ટાયર હોય ને એમાં કલર મારીને બેઠકનું જબરજસ્ત બનાવેલું છે. આમ જુઓ, તમે જોઈ શકો છો. બાકી આ પણ ગાય જ છે, સફેદ ગાય છે, બરોબર. આ બળદ ગાડું છે તો જૂનવાડી, બરોબર બરોબર. આ તમે જોઈ શકો છો. બાકી બધી અલગ અલગ પ્રવૃત્તિ છે. અહીંયા ભગવાન શ્રીની કહેવાય કે મૂર્તિ છે, બરોબર.